નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે મિત્રો સોળ નવ બે હજાર ચોવીસ અને સોમવારના જો તાજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે ફરી એક વખત ખતરનાક વરસાદની લઈને આગાહી કરી છે. હાથીઓ અને ચિત્રા નક્ષત્ર ભૂક્કા કાઢશે, એટલે કે નવરાત્રિ અને ખાસ કરીને જોવા જઈએ તો દિવાળીના તહેવાર ઉપર બંગાળની ખાડીમાંથી ઉપરા ઉપરી સાયક્લોન બનવાને કારણે ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. તો આજના વિડીયોની અંદર મિત્રો ખાસ કરીને આપણે વાત કરવાના છીએ અંબાલાલ પટેલે શું આગાહી કરી છે, કઈ કઈ તારીખોમાં વરસાદ પડશે તેને લઈને વાત કરી છે, તો તેની વાત કરશું. સાથે જ આપણે ડેઇલીની જેમ મિત્રો વરસાદના ડેટા, સાયક્લોનની પરિસ્થિતિ, ભારતીય હવામાન વિભાગની આગાહી તેમજ ગુજરાત હવામાન વિભાગની આગાહી તેમજ દિવાળી સુધીની અને અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી, તો આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો ફેસબુકમાં જઈને ફોલો કરી દેજો. ગઈકાલે જોવા જઈએ તો કંઈ ખાસ વરસાદ જોવા ન મળ્યો હતો. ખાસ કરીને વલસાડ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, ડાંગ, તાપી, વલસાડની અંદર એ પણ મિત્રો ખાસ કરીને એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને સાયક્લોન ધીમે ધીમે મિત્રો આગળ વધી રહ્યું છે અને તેનો મુખ્ય ટ્રેક જોવા જઈએ તો તે રાજસ્થાન સુધી પહોંચે તેવી શક્યતા છે, અથવા એક ટ્રેક પ્રમાણે તે દિલ્હી તરફ અને એક ટ્રેક પ્રમાણે એવું જોવા જઈએ તો મેં તે ઉત્તર ગુજરાત સુધી પણ મિત્રો આવી શકે છે, પરંતુ શક્યતા ખૂબ જ ઓછી છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો તે દિલ્હી સુધી આવશે અને ઉપલા લેવલેથી સૂકા પવનો શરૂ થઈ જવાને કારણે આગળ વધારે વધે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. મિત્રો અહીં તમે જોઈ શકો ચૌદ તારીખ, ત્યારબાદ પંદર તારીખ, સોળ તારીખે, સોળ તારીખનો મેપ છે, સત્તર તારીખનો મેપ છે, અઢાર તારીખનો મેપ છે અને ઓગણીસ તારીખ સુધીની અંદર અહીંયા તે પહોંચી શકે છે. હવે જો અહીં વાત કરવામાં આવે ભારતીય હવામાન વિભાગની સોળ તારીખની આજે, તો આજે મિત્રો અહીંયા મધ્ય ભારત સહિત પૂર્વના જે રાજ્યો છે, એટલે કે મધ્ય પૂર્વના જે રાજ્યો છે, ઓડિશા છે, છત્તીસગઢ છે, ઝારખંડ છે, બિહાર છે, ઉત્તર પ્રદેશ છે, મધ્યપ્રદેશ છે, તો આ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. સત્તર તારીખે પણ સિસ્ટમ થોડીક આગળ વધી અને મધ્ય સુધી પહોંચશે, જેને લઈને મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશની અંદર સારા વરસાદની સ્થિતિ છે. આ સિવાય અઢાર તારીખે તે વધારે આગળ વધી રાજસ્થાન, મધ્યપ્રદેશ, દિલ્હી છે, ઉત્તર પ્રદેશ છે, ઉત્તરાખંડ છે, હિમાચલ પ્રદેશ છે, તેમજ ગુજરાતના કેટલાક ભાગોની અંદર આ સિસ્ટમની અસરને કારણે સારો વરસાદ જોવા મળી શકે છે. ઓગણીસ તારીખે મિત્રો આ સિસ્ટમ રાજસ્થાન સુધી પહોંચી શકે છે. જો કે ઓગણીસ તારીખે આ સિસ્ટમ કઈ તરફ ફંટાય તે મિત્રો શક્યતા નથી, એટલે કે કઈ તરફ જાય તેની શક્યતા હજુ પણ મિત્રો સ્થિર નથી, જેને લઈને ગુજરાતની અંદર તેનો એલર્ટ કાયમ છે. અને વીસ અને એકવીસ તારીખના મેપની અંદર સંપૂર્ણ ભારતની અંદર મિત્રો ખાસ કરીને જોયા જઈએ તો વરસાદને લઈને આગાહી નથી. ગુજરાત હવામાન વિભાગ શું કહે છે તેની વાત કરીએ તો સોળ તારીખે અને સત્તર તારીખે ગુજરાત હવામાન વિભાગે સંપૂર્ણ ગુજરાતની અંદર આઇસોલેટ એટલે કે એકદમ પચીસ ટકા જેવા ભાગમાં જીરોથી લઈને પચીસ ટકા જેવા ભાગોની અંદર વરસાદ પડી શકે છે. એટલે કે નહીવત ક્યાંક ક્યાંક મિત્રો ખાસ કરીને વરસાદી ઝાપટા જોવા મળે, બાકી ભારે વરસાદને લઈને મિત્રો ક્યાંય મોટી આગાહી દેખાતી નથી. જેમાં અઢાર તારીખે કચ્છને તો મિત્રો સંપૂર્ણ રીતે વરસાદમાંથી બાકાત કર્યું છે. તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર એકદમ ઓછો વરસાદ, ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. એ પણ મિત્રો એકાદ ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય તમે જોઈ શકો છો ઓગણીસ તારીખનો મેપ, વીસ તારીખનો મેપ, એકવીસ તારીખના ગુજરાત હવામાન વિભાગની આગાહીમાં કચ્છની અંદર નહિવત આગાહી, એટલે એનો મતલબ કે કચ્છમાંથી ચોમાસું વિદાય લઈ લીધું છે, પરંતુ હજી મિત્રો ભૂરવાની પણ મિત્રો શક્યતા રહેલી છે. તો હવે મિત્રો આપણે વાત કરીએ ખાસ કરીને દિવાળી સુધીની આગાહી, અંબાલાલ પટેલની પણ આગાહી જોશો. બોતેર દિવસની આગાહી જોઈએ તો ત્રેવીસ તારીખ સુધી નહિવત આગાહી છે. એક મિત્રો સાયક્લોન બનવાને કારણે ઉત્તર ગુજરાત, ઉત્તર ભારતની અંદર વરસાદ જોવા મળશે, પરંતુ ત્રેવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધી દક્ષિણ ચીનમાંથી ધક્કો આવશે, બંગાળની ખાડીમાંથી મજબૂત સિસ્ટમો બનશે અને હિન્દ મહાસાગર, અરબી સમુદ્રને સપોર્ટ કરશે, જેને લઈને મિત્રો પરિસ્થિતિ અનુકૂળ બનશે. અને તમે જોઈ શકો છો ખાસ કરીને ત્રેવીસ તારીખથી લઈને ધીમે ધીમે વરસાદની શક્યતા શરૂ થશે. ત્રેવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ, એક તારીખથી લઈને સાત તારીખ, સાત તારીખથી લઈને ચૌદ તારીખ, ચૌદ તારીખથી લઈને વીસ તારીખ અને વીસ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ સુધીની અંદર જોઈ શકો છો ગુજરાતની અંદર હળવા વરસાદની આગાહી મિત્રો અહીંયા જોવા મળી રહી છે. એટલે કે અંબાલાલ પટેલે પણ મિત્રો કંઈક આવી આગાહી કરેલી છે તેની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પાછોતરા વરસાદની આગાહી કરી છે. સત્તરથી અઠ્યાવીસ સપ્ટેમ્બર એક સિસ્ટમ બનશે, બાવીસ સપ્ટેમ્બરથી વધુ એક સિસ્ટમ મિત્રો સક્રિય થશે, જેને કારણે એકવીસ તારીખથી લઈને છવ્વીસ સપ્ટેમ્બરના રોજ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટા પડશે. હજુ વરસાદ ગયો નથી, આ સાથે જ ગરમીનું પ્રમાણ પણ વધવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરેલી છે. આ સિવાય અંબાલાલ પટેલે એ પણ જણાવ્યું છે કે સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈ અને પાંચ ઓક્ટોબર વચ્ચે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદની શક્યતા છે. એટલે કે આ મહિનો ઉતરતા અને ઓક્ટોબર એટલે કે દસમો મહિનાનો શરૂઆતની અંદર વરસાદને લઈને આગાહી છે. વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા છે. ત્યારબાદ દસ ઓક્ટોબરથી ચિત્રા નક્ષત્ર, ઘેલી ચિત્રા નક્ષત્ર બેસે છે. ચિત્રા નક્ષત્ર એટલે કે દસથી તેર ઓક્ટોબરના બંગાળની ખાડીની અંદર ચક્રવાત બનવાની શક્યતા છે, જેને કારણે ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદ જોવા મળશે. એટલે કે હાથીઓ નક્ષત્ર અને ચિત્રા નક્ષત્ર એ ચોમાસાના પાછળના નક્ષત્ર કહેવાય છે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું હતું. આ દરમિયાન ભૂર પવન પાછો વળતો હોય છે, એટલે કે ખાસ કરીને પશ્ચિમના પવનો થતા હોય છે. ચોખ્ખો ભૂર પવન ન વાય ત્યાં સુધી ચોમાસાની વિદાય ગણાતી નથી. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદ થવાની અંબાલાલ પટેલે શક્યતા છે. પાંચ ઓક્ટોબરની આસપાસ દરિયાકાંઠે પવનનું જોર વધુ રહેશે. ત્યારબાદ દસ ઓક્ટોબરથી તેર ઓક્ટોબર વચ્ચે વરસાદ થશે અને બંગાળની ઉપસાગરમાં જે ચક્રવાત છે, જે વાવાઝોડા છે મિત્રો સક્રિય થવાને કારણે ચક્રવાતની વણઝાર શરૂ થશે. એટલે કે ઉપરા ઉપરી અઠવાડિયે ને અઠવાડિયે છે એ ચક્રવાત સતત મિત્રો બનતા રહેશે. એટલે કે પાછોતરો વરસાદ મિત્રો અહીંયા જોવા મળશે. અને કહેવાય છે હાથીઓ નક્ષત્ર દરમિયાન ભારે ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદી ઝાપટા વધુ રહેશે. જો કે મિત્રો પાછોતરો વરસાદ થશે તો જેના કારણે પાક નિધલ અવસ્થામાં તેને નુકસાન થશે. એટલે કે જે પાક મિત્રો પાકી જવાની તૈયારીમાં છે તેને મોટું નુકસાન થશે. ઊભા પાકને પણ નુકસાન થશે, કારણ કે ગરમી પછી ડાયરેક્ટ વરસાદ પડશે તો ટાઢું પાણી પડવાને કારણે કપાસ ખાખરી થવા, કપાસ છે અમુક પાક છે એ ખાખરી જવાની પણ સમસ્યા બનતી હોય છે. પરંતુ ધાન્ય પાકો અને બાગાયતી પાકોને પણ પવનને કારણે મિત્રો ખાસ કરીને ભારે નુકસાન થવાની શક્યતા પણ રહેલી છે. તો ખાસ કરીને ફરી એક વખત અંબાલાલ પટેલે ધડાકો કરી અને મોટી આગાહી આપી દીધી છે. નવરાત્રિથી એટલે કે ખાસ કરીને અઠ્યાવીસ ઓક્ટોબરથી ચાલુ થયેલો વરસાદ ખૂબ જ મિત્રો લોંગ ટાઈમ સુધી ચાલે અને ખાસ કરીને બંગાળની ખાડીમાં સતત મિત્રો વાવાઝોડાને કારણે સતત મિત્રો મહિના દિવસ સુધી વરસાદી માહોલ રહે તેવી પણ શક્યતા હાલ મિત્રો જોવામાં આવી રહી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.